તો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા વધુ એકસો ઓગણીસ ગેરકાયદે ભારતીયો આજે પરત ફરશે. અમેરિકાથી રવાના ફ્લાઇટ આજે અમૃતસરમાં ઉતરશે. આજે રાત્રે દસ વાગ્યા આસપાસ ફ્લાઇટ અમૃતસર પહોંચે તેવી શક્યતા છે. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા એકસો ઓગણીસ લોકોમાંથી સડસઠ લોકો પંજાબના, હરિયાણાના તેત્રીસ અને ગુજરાતના આઠ નાગરિકોનો સમાવેશ છે. આ પહેલા પાંચ ફેબ્રુઆરી એકસો ચાર ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને લઈ ભારત પહોંચ્યું હતું એરક્રાફ્ટ. આ વિમાનમાં કુલ એકસો ચાર ભારતીયો હતા, જેમાં ઓગણએંસી પુરુષો અને પચીસ મહિલા હતી. આ ભારતીયોમાંથી તેત્રીસ ગુજરાતના હતા. તો ગેરકાયદે વસાહતીઓમાં પંજાબના સૌથી વધુ સડસઠ લોકો છે. આજે બીજું એરક્રાફ્ટ અમૃતસર પહોંચશે રાત્રે દસ વાગ્યાના આસપાસ. હરિયાણાના તેત્રીસ લોકોનો સમાવેશ, જ્યારે યુપીના ત્રણ લોકોનો સમાવેશ છે. અન્ય એક ફ્લાઇટ સોળ ફેબ્રુઆરીના ભારત આવવાની શક્યતા. તો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા વધુ એકસો ઓગણીસ ગેરકાયદે ભારતીયો આજે પરત ફરશે. અમેરિકાથી રવાના ફ્લાઇટ આજે અમૃતસરમાં ઉતરશે. આજે રાત્રે દસ વાગ્યા આસપાસ ફ્લાઇટ અમૃતસર પહોંચે તેવી શક્યતા છે. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા એકસો ઓગણીસ લોકોમાંથી સડસઠ લોકો પંજાબના, હરિયાણાના તેત્રીસ અને ગુજરાતના આઠ નાગરિકોનો સમાવેશ છે. આ પહેલા પાંચ ફેબ્રુઆરી એકસો ચાર ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને લઈ ભારત પહોંચ્યું હતું એરક્રાફ્ટ. આ વિમાનમાં કુલ એકસો ચાર ભારતીયો હતા, જેમાં ઓગણએંસી પુરુષો અને પચીસ મહિલા હતી. આ ભારતીયોમાંથી તેત્રીસ ગુજરાતના હતા.